રાજકોટમાં મહંત વિવાદમાં ફસાયા છે. વાગુદળ ગામે શ્રીનાથજીની મઢીના મહંત વિવાદમાં ફસાયા. SOGની ટીમે આશ્રમમાં તપાસ શરૂ કરી. આશ્રમમાંથી નશીલા પદાર્થના બે છોડ મળી આવ્યા. એફએસએલની તપાસ બાદ એનડીપીએસ એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવી. આ મહંતે જીએસટી અધિકારીની કારના કાચ પણ તોડ્યા હતા. મહંત યોગી ધર્મનાથે આખો રોડ બાનમાં લીધો હતો. પોલીસે મહંત યોગી ધર્મનાથની અટકાયત કરી છે કે જેણે ગેરકાયદેસર રીતે ગાંજાના છોડ વાવ્યા હતા.
રાજકોટમાં મારામારીને લઈને વિવાદમાં આવેલા એક કથિત સાધુને લઈને અવનવા ખુલાસા થયા છે, જેમાં તેના આશ્રમની અંદર અનેક પ્રકારની જે શંકાસ્પદ કહી શકાય તેવી પ્રવૃત્તિઓ સામે આવી છે. સાથે જ આશ્રમની અંદર નશાકારક છોડ વાવવામાં આવતા હોવાની વિગતો સામે આવતા જ પોલીસની ટીમ અત્યારે તપાસમાં પહોંચી છે. સંદેશની ટીમ છે તે અત્યારે વાગુદળ રોડ ઉપર આવેલા શ્રીનાથજીની મઢી નામના આશ્રમની અંદર પહોંચી છે અને આશ્રમની અંદર કઈ રીતની પ્રવૃત્તિ ચાલી રહી છે આવો અમે તમને બતાવી રહ્યા છે. આશ્રમની અંદર જે બાવાની મઢુલી છે તેની બરોબર પાછળ નશાકારક છોડ છે તે વાવવામાં આવેલા છે. હાલ એલસીબીની સાથે સાથે SOGની ટીમ પણ જોડાઈ છે અને સાથે સાથે પોલીસ એફએસએલને પણ લઈને આવી છે. અહીંયા જે પ્રકારે ફરિયાદો ઉઠી હતી કે નશાકારક છોડ છે તે સાધુ દ્વારા વાવવામાં આવી રહ્યા છે, ગાંજો હોવાની વિગતો છે તે સામે આવી છે, પરંતુ એ તો રિપોર્ટ આવ્યા બાદ સામે આવી શકે છે. આશ્રમની જે મઢુલી છે તેની બરોબર પાછળ બે છોડ વાવેલા છે અને આ છોડ શંકાસ્પદ હોય તે પ્રકારે તેના સેમ્પલ લેવામાં આવી રહ્યા છે. છોડ કયા પ્રકારની નશા નશાકારક વસ્તુના છે તેને લઈને એફએસએલ રિપોર્ટ સામે આવ્યા બાદ વિગતો સામે આવશે. હાલ તો એલસીબીની ટીમ છે એ અંદર તપાસ કરી રહી છે, સાથે પંચનામું પણ કરવામાં આવી રહ્યું છે. આપણે પહેલાં સૌથી પહેલાં છોડ બતાવીએ તમને કે છોડ ક્યાં વાવવામાં આવેલા છે. આશ્રમની બરોબર પાછળ આવેલા ખેતર છે, ખેતરની અંદર આ છોડ છે તે વાવવામાં આવેલા છે અને આ છોડને લઈને હાલ તેના નમૂના લેવામાં આવ્યા છે અને ત્યારબાદ રિપોર્ટ આવીએ સાચી વિગત છે તે સામે આવી શકે છે. આ છોડ તમે જોઈ રહ્યા છો, આ છોડ ગાંજા જેવી કોઈ નશીલી વસ્તુના હોય તે પ્રકારની વિગતો છે એ અત્યારે સામે આવી રહી છે અને સાથે જ એલસીબીની ટીમ અને એફએસએલની ટીમ છે એ હાલ તપાસની કાર્યવાહી કરી રહી છે. કેમેરામેન વિપુલ બોરીચા સાથે મયુર સોની, sandesh news, Rajkot.
તો મહંતે આશ્રમમાં ગાંજાના છોડ વાવ્યા હતા અને તેને જ લઈને હાલમાં એફએસએલની ટીમ ત્યાં પહોંચી. મહંત સામે તો ગુનો દાખલ કરાયો છે, પરંતુ સાથે સાથે એફએસએલની ટીમ દ્વારા આ જે છોડ છે તેના સેમ્પલ્સ પણ લેવામાં આવ્યા છે. આખે આખો રોડ આ મહંતે કવર કરી દીધો હતો. મહંત મહંત ધર્મનાથને સામે હવે કાર્યવાહી કરવામાં આવી રહી છે. જીએસટી કમિશનરની કારના કાચ પણ તેમણે તોડ્યા હતા. આખે આખો આશ્રમ આવેલો છે અને તેમણે જ કવર કરી લીધો હતો અને ખરાબાની જગ્યામાં સાધુનો આશ્રમ આખો ઊભો કરવામાં આવ્યો.
રાજકોટમાં વિવાદમાં આવેલા સાધુ બાદ હવે તેનો આશ્રમ છે એ પણ વિવાદમાં આવ્યો છે અને અહીંયા સ્થાનિક સરપંચ આપણી સાથે જોડાયા છે. મહેન્દ્રસિંહભાઈ, શું કહેશો, આ આશ્રમને લઈને શું શું વિવાદ છે?
આશ્રમની અંદર બાપુનો હમણાં આર્ટિકલમાં મેં વાંચ્યું હતું અને જાણવા મળ્યું છે, અહીંયા ગાંજાના છોડ છે અને બાપુ અહીંયા મંદિરની સેવા પૂજા કરતા અને બાપુનો નાની એવી રૂમ પહેલાં હતી. ભક્તો આવે તેમના માટે તે અહીંયા દોરા ધાગા કરતા,
દોરા ધાગાની પ્રવૃત્તિ પણ કરતા.
દોરા ધાગાની પ્રવૃત્તિ કરતા. એ સાંજે એનો કોઈ ટાઈમ નક્કી નહોતો કે દિવસ નક્કી નહોતો.
અહીંયા કેટલા સમયથી આશ્રમ છે અને કઈ જગ્યા ઉપર આશ્રમ છે?
વડવાજડીના ખરાબાની અંદર છે, મામલતદારના અંડરમાં આવે છે એ, અને અઢી ત્રણ વર્ષથી અહીં કણે આ આશ્રમ છે.
અહીંયા હવે પોલીસ પણ આવી છે, આજે ગાંજાના છોડ છે એની તપાસ પણ થઈ રહી છે. શું કહેશો તમે, આવું થવું જોઈએ કે ના થવું જોઈએ?
આવું ગાંજાની એવી પ્રવૃત્તિ થવી ન જોઈએ. એમના માટે આગળની પ્રવૃત્તિ આપણે સરકારી બધા અહીંયા આવી ગયા છે સાહેબો અને એમની આગળ કાર્યવાહી હાથ ધરી છે.
આપણી સાથે.